આજે વિશ્વ સંગ્રહાલય દિવસની ઉજવણી મ્યુઝિયમ સાથે સંકળાયેલા સમુદાય કરી રહ્યા છે. એક હજાર નવસો સિત્યોતેરમાં ઇન્ટરનેશનલ કોમ્યુનિટી ઓફ મ્યુઝિયમ દ્વારા ઇન્ટરનેશનલ મ્યુઝિયમ ડેની ઉજવણીની શરૂઆત થઈ હતી, ત્યારે આજે અડતાલીસમાં વિશ્વ સંગ્રહાલય દિવસની ઉજવણી ઠેર ઠેર કરવામાં આવી રહી છે. Vadodara ની વાત કરીએ તો Vadodara માં મુખ્ય બે સંગ્રહાલય છે. એક લક્ષ્મીવિલાસ પેલેસમાં છે, જ્યારે બીજું સયાજીબાગમાં આવેલ બરોડા મ્યુઝિયમ અને પિક્ચર ગેલેરી. આ ઉપરાંત ઘણા બધા લોકોએ પુરાણી વસ્તુઓ સંગ્રહિત કરી છે અને પોતાના ઘરમાં કે ઓફિસમાં સંગ્રહિત કરેલી છે. ગુજરાતનું સૌથી મોટું મ્યુઝિયમ Vadodara ના સયાજીબાગમાં આવેલું છે. સર સયાજીરાવ ગાયકવાડ ત્રીજા એ Vadodara ની જનતાને આ સંગ્રહાલય ભેટ આપ્યું હતું. એકસો ઓગણત્રીસ વર્ષ પુરાણા બરોડા મ્યુઝિયમની ઇમારતનો શિલાન્યાસ એક હજાર આઠસો સિત્યાસીમાં કરાયો હતો, જ્યારે તેનું બાંધકામ પૂર્ણ થતાં એક હજાર આઠસો ચોરાણુંમાં તેને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. બરોડા મ્યુઝિયમમાં ઇજિપ્તની બાળકીનું મમી, બોતેર ફૂટનું બ્લુ વ્હેલનું હાડપિંજર, પ્રાણી, પક્ષીઓ અને દરિયાઈ જીવોના અવશેષો સચવાયેલા છે. તેમજ વિવિધ દેશોની વિશિષ્ટ કલાકૃતિઓ અને હસ્તકળાના નમૂના મળી એક લાખ જેટલી વસ્તુઓને સંગ્રહિત કરવામાં આવેલી છે. બરોડા મ્યુઝિયમ આધુનિક સુવિધાઓથી સજ્જ બન્યું છે. અહીં સંગ્રહિત વસ્તુઓની માહિતી ઓડિયો વિઝ્યુઅલ્સ સાથે ક્યુ આર કોડના માધ્યમ થકી મ્યુઝિયમ નિહાળવા આવતા મુલાકાતીઓને આપવામાં આવે છે. સપ્તાહમાં ત્રણ દિવસ શુક્રવાર, શનિવાર અને રવિવારે બરોડા મ્યુઝિયમની મુલાકાતે આવતા મુલાકાતીઓ ઢળતી સાંજે મ્યુઝિયમ ખાતે લેઝર શો પણ શરૂ કરવામાં આવ્યો છે. આ લેઝર શોમાં દીર્ઘદ્રષ્ટા રાજવી સર સયાજીરાવ ગાયકવાડની ઉપલબ્ધિઓ અને Vadodara ના ઇતિહાસની જાણકારી આપવામાં આવે છે.